આપણે ત્યાં કહેવાય છે ને કે ઠાકર કરે ઠીક. Ahmedabad ની અંદર જે વિમાન દુર્ઘટના સર્જાઈ, કેટલાય લોકોએ પોતાના પરિજન ગુમાવ્યા છે. ઘણા બધા લોકો આમાં ઘાયલ થયા છે. તમામ લોકો જે ઘાયલ થયા છે તે ઝડપથી સાજા થઈ જાય તે માટે પ્રાર્થના કરી રહ્યા છે. પરંતુ જે રીતે આ ઘટના બની અને આ ઘટનાની અંદર એક માતા પિતા એક આશા લઈને લંડન જઈ રહ્યા હતા કે અમારા ઘરે પણ અમારા હાથમાં જે બાળ ગોપાલ છે તેના જેવો જ બાળ ગોપાલ અમારા આંગણામાં રમશે. પણ હાથમાં રહેલા બાળ ગોપાલ તો એમ જ રહ્યા, પણ ગર્ભમાં રહેલ 7 માસનું બાળક અને તે પતિ પત્ની ન બચ્યા. ધોળકાના કેલિયાવાસણા ગામના જીનલ પટેલ અને વૈભવ પટેલ લંડન જવા માટે પ્લેનમાં બેઠા અને એ પતિ પત્ની અનેક આશાઓ સાથે પ્લેનમાં બેઠું અને વિચારતો હશે કે હમણાં જ થોડા સમય પછી અમારા આંગણામાં પણ એક બાળક રમતું હશે, પણ તેમનું એ સપનું સપનું જ રહી ગયું. જીનલ અને વૈભવના લવ મેરેજ થયા હતા. જીનલ પટેલને 7 માસનું ગર્ભ હોવાથી તે જે ગત 30 મે હતી તેમના રોજ લંડનથી તેઓ શ્રીમત વિધિ માટે પોતાના વતન આવ્યા હતા. ગત 5 જૂનના રોજ તેમનું શ્રીમત રાખવામાં આવ્યું હતું. શ્રીમત વિધિ પતાવી આ દંપતી છે તે લંડન જવા માટે નીકળ્યું હતું અને જે બાળ ગોપાલ છે તે શ્રીમત દરમિયાન જીનલ પટેલના હાથમાં આપવામાં આવ્યા હતા અને એ જ બાળ ગોપાલ લઈને જીનલ અને તેમના પતિ વૈભવ લંડન જઈ રહ્યા હતા. હાલ માત્ર બાળ ગોપાલ બચ્યા છે, જ્યારે વૈભવ પટેલ, જીનલ પટેલ અને તેમના ગર્ભમાં રહેલું 7 માસનું બાળક પણ જીવિત નથી. આ સાથે જ હવે Ahmedabad plane crash દુર્ઘટનાના મૃતકોના જે ડીએનએ સેમ્પલ લેવામાં આવ્યા છે એ ડીએનએ સેમ્પલનો જે રિપોર્ટ છે તે રવિવારે સાંજે તમામ પરિજનોને આપવામાં આવશે. જે પણ પરિવારજનો દ્વારા સેમ્પલ આપવામાં આવ્યા છે તેઓને ફોન કરીને જાણ કરવામાં આવશે. રવિવારે સાંજ સુધીમાં કોનો કયો મૃતદેહ છે તેની પણ ઓળખ થઈ જશે અને તમામને રવિવાર સાંજથી જ મૃતદેહ આપવાની પ્રક્રિયા પણ શરૂ કરી દેવામાં આવશે. ગુરુવારે સાંજે જે લોકોએ સેમ્પલ આપ્યા છે તેમના સેમ્પલના રિપોર્ટ છે તે રવિવારે સાંજે હવે મોકલી દેવામાં આવશે. જે રીતે ગુરુવારે આ ઘટના સર્જાઈ, આખું ગુજરાત હચમચી ગયું, આખો દેશ હચમચી ગયો, કારણ કે ઘણા બધા લોકો એવા છે કે જેમણે પોતાનો પરિવાર ગુમાવ્યો હતો. ઘણા લોકો એવા હતા કે જે પોતાના બાળકોને મળવા માટે લંડન જઈ રહ્યા હતા. કોઈ માતા પિતા એવા હતા કે એમના જે દીકરો અને દીકરી કે પછી વહુ છે તે લંડનમાં વસતા હતા, એમની મુલાકાત માટે જઈ રહ્યા હતા. કોઈકનો પારિવારિક પ્રસંગ હતો અને આ બધું જ રાજી ખુશીથી આ લોકો કરવા માટે જઈ રહ્યા હતા અને ત્યારે એ જ સમય દરમિયાન એ તમામ લોકોને પણ ખબર નહીં હોય કે તેમની સાથે આ શું થવાનું છે. તે જે સારા પ્રસંગમાં જવાના હશે અને એ જ સારો પ્રસંગ છે એ તમામ લોકોને પણ નહીં ખબર હોય જે લોકો આ દુર્ઘટનામાં માર્યા ગયા છે કે શોકમાં પરિવર્તિત થઈ જશે. અત્યારે જે સિવિલ હોસ્પિટલની બહાર પણ કેટલા બધા લોકો એવા છે કે સ્વજન એવા છે કે પોતાના પરિવારના એ સંતાનોને શોધવા માટે ત્યાં બેઠા છે, કારણ કે ડીએનએ રિપોર્ટ આવવામાં હજુ ઘણી વાર છે અને તે પછી ખબર પડશે કે કયો વ્યક્તિ છે, કયો મૃતદેહ છે, કોના પરિવારનો છે. એટલે પરિવાર પણ નમ આંખો સાથે ત્યાં બેઠું છે, ચોધાર આંસુએ રડી રહ્યા છે, કારણ કે કોઈ એકનો એક દીકરો ગુમાવ્યો છે, કોઈ મા બાપ ગુમાવ્યા છે.